બાળકો, આપણે ક્યાં આવ્યા? શું કરવા આવ્યા આપણે બહાર? બહારની રમત. અરે વાહ, વેરી ગુડ. તો ચાલો, બે હાથ ઊંચા, બે હાથ માથા ઉપર, બે હાથ ખંભા ઉપર, બે હાથ કમર ઉપર. પછી જમ્પ કરવાનું છે. જમ્પ કરો જોઈએ. અરે વાહ, વેરી ગુડ. બસ. આપણે બહારની રમત કઈ રમત કરશું?
ચક્કીબેનની. ચક્કીબેન.
કેવી રીતના કરશું? બહારની રમત કઈ રીતના કરવાની છે? કે હું એમ કહું પક્ષી બનવાનું તો પક્ષી બનવાનું. હા, પછી પ્રાણી બનવાનું હોય તો પ્રાણી બનવાનું. હા, ચાલો, આવડે છે ને બધાયને? ચાલો, ચક્કી, કાગડો, ડેટકો, ડેટકો. અરે વાહ, વેરી ગુડ. પછી કોયલ, કુ કુ કુ. ચાલો, હાથી. હાથી કેમ હોય? એની સૂંઢ કેમ કરે? અરે વાહ, વેરી ગુડ. ચાલો, પોપટ ટી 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 કરે ને, કેમ કરે? અરે ચાલો, પોપટ કેમ હોય? કેમ બોલે?
મીઠું
તમારે પોપટ બનવાનું છે.
મીઠું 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 મીઠું.
હા, ચાલો, વાંદરો હુપ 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 એમ કરે ને. Very good. ચાલો, ઊભા રહી જાઓ. મજા આવી બહારની રમત કરવાની? ચાલો, તાલીઓ પાડો.